રાજકોટની ઘટના બાદ જાગ્યું અરવલ્લી જીલ્લા તંત્ર. જિલ્લામાં લાયસન્સ વગર ચાલતા વ્યવસાય પર કરવામાં આવી કાર્યવાહી. મોડાસા તાલુકાના કાબોલા પાસે આવેલ એક્વાલેન્ડ વોટર પાર્ક કરવામાં આવ્યો સીઝ. જિલ્લા કલેક્ટરના આદેશ બાદ તંત્ર દ્વારા કરવામાં આવી કાર્યવાહી. પ્રાંત અધિકારી અને મામલતદારે સ્થળ પર જઈને વોટર પાર્ક કરાવ્યું બંધ. મોડાસા રૂરલ પોલીસ સાથે તંત્ર દ્વારા કરવામાં આવી હતી તપાસ. વોટર પાર્ક પર આવેલા લોકોને રિફંડ આપી મોકલવામાં આવ્યા પરત. તો લાયસન્સ વગર ચાલતા વોટર પાર્ક પર તંત્રની તવાહી.
ठीक है। आज एक्वालैंड वाटर पार्क में हम लोग माननीय कलेक्टर मैडम के जो आदेश के अनुसार इसको सीजिंग की प्रोसेस के लिए आए हुए हैं। सीजिंग की प्रोसेस हम लोग इसलिए कर रहे हैं कि इनका जो लाइसेंस की अवधि थी वो समाप्त हो गई है और इन्होंने कलेक्टर ऑफिस में रिन्यू के लिए अर्जी की हुई है, किंतु सारी परमिशन पूरी नहीं होने के कारण मैडम ने इसके सीजर के लिए आदेश किया है और हम लोग यहाँ पे जब उपस्थित हुए तो ये चालू पाया गया और हमने सभी लोगों को यहाँ से निकाल के और इसको सीजिंग की प्रोसेस शुरू कर दी है और थोड़ी देर में इसको सीज करके हम लोग यहाँ से जाने वाले हैं।
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.